વડોદરામાં યુવક જ્યાં હોટલમાં લિફ્ટ બગડી હતી તે જગ્યા પર લિફ્ટ રિપેર કરતા કરંટ લાગતા તેનું મોત થઈ ગયું છે. આ બાબતે લઈને હોટલમાં હોબાળો થયો. વડોદરામાં લિફ્ટ રિપેરિંગ કરતા યુવકનું મોત થઈ ગયું. યુવકના મોતથી હોટલમાં હોબાળો થયો છે. એસએસજી હોસ્પિટલમાં પરિવારજનોએ હોબાળો મચાવ્યો. તટસ્થ તપાસ કરી ન્યાયની પરિવારજનોએ માંગ કરી છે. 19 વર્ષીય સાહિલ સૈયદને કરંટ લાગતા તેનું મોત થઈ ગયું.
એપેક્સ હોટલ છે સયાજીગંજમાં, ત્યાં અમે લિફ્ટનું કામ કરતા હતા. ત્યાં ઘટના બની છે. સાહિલ કરીને છોકરો લિફ્ટના ખાડામાં ઉતરતો હતો, 4થી 4.5 ફૂટનો હતો. એ લિફ્ટનું કેબિન પકડીને નીચે સામાન લેવા ઉતરતો હતો. એ ટાઈમે મને લાગ્યો કરંટ, તો અમે બે જણ એકદમ જ આમ ફેંકાયા, હાથમાંથી છૂટી જ ગયું પેલું વસ્તુ. એ ટાઈમે તરત જ આ છોકરાને મેં કીધું કે તું પેલો વાયર બોર્ડમાંથી તરત જ ઓન the spot કાઢી નાખ, કારણ કે એટલો ખતરનાક મને લાગ્યો ને કરંટ, એટલે મેં કીધું વાયર કાઢી નાખ. એટલામાં પેલો સાહિલ કેવો ખાડામાં પડી ગયો. ફટાફટ ખાડામાં ઉતર્યા અને સાહિલને ફટાફટ અમે બહાર કાઢ્યો. બહાર કાઢીને ફટાફટ રિક્ષા બોલાવી, રિક્ષા બોલાવીને રિક્ષાની અંદર મૂકી અને તરત અમે અહીંયા લઈને આવ્યા તાત્કાલિક સારવારમાં.